તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. Eicher 485 સિલ્વર કલરમાં ટ્રેક્ટર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, 2013ના મોડલનું ટ્રેક્ટર, આખું ઘર ઘરાવ original tractor, company colour, company fitting engine, gear hydraulic complete tractor. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને આ ટ્રેક્ટર રેકાર્ડો એન્જિનવાળું છે અને પાવર સ્ટેરિંગ સાથે સેન્ટ્રલ લોક પણ જોવા મળશે. ટાયરનું કન્ડિશન મીડિયમ છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર, બાકી આખું ઓરિજિનલ કન્ડિશનમાં ફૂલ સાચવેલું ટ્રેક્ટર. પાર્સિંગ ચાલુ જોવા મળશે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું, 3,30,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર વિછિયા જોવા મળશે. લેવા માટે ટ્રેક્ટર ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 96244વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.